હું દરેક કથામાં કહ્યા કરું, મેં પૂજ્ય bapu પાસેથી સાંભળેલું કે એક જણો કંઈ કામ ધંધો કરતો હતો જ નહીં. તમે કંઈ કામ ધંધો કરે નહીં મોહનભાઈ. એટલે એની ઘરવાળી, એની એની બાઈ, બે છોકરા, બે પાંચ પાંચ ચાર ચાર વર્ષના છોકરા, ચાર પાંચ સાત વર્ષના છોકરા હશે. એટલે બે પાંચ દિવસ થાય એટલે ઘરધણીને, એટલે કે ઘરવાળાને, જેને હારે એને ફેરા ફર્યા છે એને ધીરેક રહીને કહે કે હવે કંઈક કામ ધંધો કરો ને તમે. આટલું જ બોલે, તમે કંઈક કામ ધંધો કરો ને. એટલે આટલું કે એટલે પેલો આંખો કાઢીને એમ કે તું મને કંઈક કહીશ તો હું બાવો બની જઈશ. આટલું જ બોલે. એટલે પેલી બાઈ આમ ઢીલી થઈ જાય. એને એમ થયું કે હજુ બે છોકરા નાના નાના, આની હારે માથાકૂટ કરવી એના કરતાં કંઈક મહેનત મજૂરી કરીને છોકરાને મોટા કરી દો. આવું. અને આ નારી શક્તિ જ આવું વિચારી શકે, માતૃશક્તિ જ આવું વિચારી શકે. એટલે પાછું અઠવાડિયું આડોશી પાડોશીને ત્યાં કચરા પોતા કરે ને વાસણ કરે ને મહેનત મજૂરી કરે ને પાછું દસ દિવસ થાય એટલે પાછું ભોજન પીરસતી હોય. એટલે ધીરે કરીને કે હવે કંઈ કામ ધંધો તો કરો, તું મને કાંઈ કહીશ તો હું બાવો બની જઈશ. એટલે પાછી બિચારી ઢીલી થઈ જાય, આમ ઢીલી આમ. એમ છે કે આ આ હાચીને બાવો બની જશે તો હું રખડી પડીશ સાહેબ. એક વર્ષ સુધી હાલ્યું આવું. દિવાળીનું ટાણું આવ્યું છે, ઘરે ઘરે રોશની થવા લાગી છે, ઘરે ઘરે ફટાકડા ફૂટવા લાગ્યા, નવા વસ્ત્રો બધા પહેરીને ફરવા લાગ્યા છે, મીઠાઈઓ વેચાવા લાગી છે. એટલે આને વાઘ બારસના દિવસે વાઘને કીધું સાહેબ, વાઘ બારસના દિવસે ગામડાનું ઘર, ફળિયું મોટું, બાર ચૂલા ઉપર રોટલા કરતી હતી. એટલે રોટલા કરતા કરતા છોકરા બે બાજુમાં હતા અને આ વાઘે બેઠેલો વગર આસને જમવા. આ કામ ધંધા ના કરતા હોય ને વાઘ જ કહેવાય ને સાહેબ, આપણે બીજું તો કંઈ કહેવાય નહીં. એટલે સવારનો ટાણું હશે સવારમાં, એટલે એ દસ વાગે રોટલા કરતી હશે ને આમ થોડુંક ચોગાન ફળિયું મોટું હશે, અને બિચારી લાકડા વીણીને લાવે ને છાણા વીણીને લાવે ને એમાં રોટલા કરતી ને રોટલો પીરસો ને કીધું કે હવે કંઈ કામ ધંધો કરો, આખા ગામમાં દિવાળી ઉજવાઈ રહી, છોકરા બીજા બીજા છોકરાઓ નવા વસ્ત્રો પહેરી પહેરીને કપડાં પહેરી પહેરીને ફટાકડા ફોડે છે ને ઘરે ઘરે રંગોળીઓ પુરાઈ રહી છે ને ઘરે ઘરે જુઓ તમે રોશની થઈ રહી છે, અને આપણા ઘરે કાંઈ નથી, તમે કંઈ કરતા નથી.
એટલે પેલા કીધું કે તું મને કાંઈ કહીશ તો હું બાવો બની જઈશ. અને એ દિવસથી વાઘ બારસનો દિવસ હતો, એટલે સામે કાંઈ કમ હતા નહીં એ દિવસે, એટલે ક્યારેક તો કંઈક કહે જ ને. એટલે ધીરે કરીને પેલી બેને કીધું તો બાવો બની જા ને, પણ આટલું જ કીધું, બની જા બાવો. હવે વાઘને મીંદડી બનવાનો દિવસ આવ્યો છે. પણ એ લાગી બહુ આવ્યું, પુરુષને લાગી બહુ આવે. કોઈ માતૃશક્તિ, કોઈ બહેનો કંઈક કહે એટલે પુરુષને આમ કંઈ બોલે નહીં, પણ તમે કંઈક કહો એટલે બહુ લાગે ખરું, બહુ લાગે. એટલે કીધું કે હું સાધુ બની જઈશ, બાવો બની જઈશ. બની જા તમ તાર, હું ગિરનાર જતો રહીશ. જા ગિરનાર જા તમ તાર, જ્યાં જવું ત્યાં જા. હવે આને ગામનું પાદર સિવાય કાંઈ જોયેલું નહીં સાહેબ, આજુબાજુનું સિટી કોઈ દી જોયેલું નહીં, અને ગિરનારની વાતો કરવા લાગી. હું ખરેખર જાઉં છું ગિરનાર, કે જા તું હવે તો અમે છૂટીએ. અને આને લાગી બરાબર હો પ્રકાશભાઈ, બરાબરની લાગી સાધુ બનવાની. નીકળ્યો ઘરેથી, ગયો દરજીને ત્યાં, કીધું કે મને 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 પેલું રંગવતુથી બનાવી દો, ભગવા કપડાની, મારે સાધુ બનવું. પણ કે કપડું તો લઈને આવી. તો કે તમારે ત્યાં એવું કપડું નથી. તો પૈસા થાય. તો કે પૈસા નથી. તો કે કપડા વગર સાધુના કપડા થાય નહીં, કપડું લઈને આવો. એટલે પાછો ઘરે આવ્યો, પટારો ખોલ્યો, પટારામાંથી બેનની પીળી હાડી લીધી. તમે જુઓ, બેનને એમ થયું કે આ બાવો બનવામાં ને બનવામાં મારી એક હારી હાડી હતી એ બગાડશે સાહેબ, આ બાવો એક છે એ બગાડશે. ગયો દરજીને ત્યાં, પેલી ભવભૂતિ સીવડાવીને પછી તો એને સાધુના કપડાં ધારણ કર્યા, તિલા કર્યા, એને બધું હાથમાં ચીપિયા લીધા, કમંડળો લીધા, જે કાંઈ કરવાનું હતું એ બધું કરી નીકળ્યો. પછી તો ગામનું તળાવ વટ્યો ને પછી થોડુંક આમ પાદર આવ્યું, ત્યાં પાછો વિચાર આવ્યો કે હવે ગિરનાર કઈ બાજુ આવ્યું હશે, ગિરનાર કઈ બાજુ આવ્યું હશે. હવે બપોરનો સમય થઈ ગયો હતો એટલે એક ઝાડવા નીચે બેસી ગયો અને એમાં ગામની બેન દીકરીઓ માતૃશક્તિ બપોરે ખેતરે જતી હોય એટલે ટિફિન લઈને ભાત લઈને જતી હોય, આપણા ગામડામાં બધાને ખબર છે. એટલે બેન દીકરીઓએ જોયું એટલે એમ થયું કોઈક સાધુ બેઠા છે, કોઈક મહાત્મા બેઠા છે. એટલે બપોરનું જમવાનું તો અહીંયા થઈ ગયું, એને જે નીકળે એ થોડું ઘણું આપે, એટલે બપોરનું તો બાવાને પૂરું થઈ ગયું સાહેબ.
પણ જેમ જેમ સૂર્ય આથમતો ગયો એમ એનું સાધુપણું ને વૈરાગ્ય આથમવા લાગ્યો. સાંજની ઝાલર નગારા વાગવા લાગ્યા, ધમધમે નગારા રે. હા, ગામના રામજી મંદિરની અંદર નગારા ધમધમવા લાગ્યા છે અને આરતીનું ટાણું થયું છે. બધા જય જયકાર કરી રહ્યા છે અને આ પેલા ઝાડવા નીચે ગામના પાદરમાં એને પેલી સંધ્યા ટાણની આરતી થાય. અને આપણે ત્યાં ગામડામાં આરતી કેવી થતી? ઘડિયાળો ઉપર નતા ચાલતા ગામડાના માણસા, સવારની આરતી ને સાંજની આરતી ઉપર ચાલે. હા હા, કેવી રીતે આરતી થતી સાહેબ? હા હા, તાળી પાડી. એ માતૃશક્તિ, જે વડીલો છે એ પોતાના ગ્રામમાં, જે ગામમાં મોટા થયા ને એ આરતીને યાદ કરે.
ધમધમે નગારા રે ઓજી રે મારા રામજીના ધામમાં.
હા, નગારા રે
ધમધમે નગારા રે ઓજી રે મારા રામજીના
ધણીના ધામમાં
આરતીની શોભાય પાર ઓજી રે મારા રામજીના ધામ.
પાર ધામમાં આરતીની
આરતીની શોભાય પાર ઓજી રે મારા રામજીના ધામમાં.
આહા
રામજીના ધામમાં આંધળા રે આવે, રામજીના ધામ આંધળા,
આહા જીના ધામમાં આંધળા રે આવે,
રામજીના ધામમાં આંધળા રે આવે, રામજીના ધામમાં આંધળા રે આવે, આંધળાને આંખો આપે ઓજી રે મારા રામજીના ધામ.
આંધળા આવે ધામમાં તમે નગારા
ધમધમે નગારા રે ઓજી રે મારા રામજીના ધામમાં. આરતીની શોભાય પાર ઓજી રે મારા રામજીના ધામમાં. આરતીની શોભાય પાર ઓજી રે મારા રામજીના ધામ, મારા રામજીના ધામ, મારા રામજીના ધામ.
તો આરતી જે ગામડામાં થતી આરતી દિવ્ય આરતી થતી. સવારમાં આરતી થાય એટલે લોકો જાગૃત થતા અને સાંજે આરતી થાય પછી ભોજન પ્રસાદ લેતા. આરતીના ટાણે બધું થતું ગામડા. હવે બધી ઘડિયાળો અને મોબાઈલોમાં ને બધું, અમે તો ક્યાં કોઈના ઠેકાણા જ છે કઈ.
ગામડાની જિંદગી, ગામડા આમ જીવન ગામડાનું કેવું સુંદર હતું. મોટભાઈ, ગામડામાં લોકો બહુ આમ સહજ. મને કોઈ પૂછે ને આમ, હું બહુ છે ને આમ તમને જો બહુ મારો અનુભવ થશે ને એમ ખબર, મને પ્રકાશ બી છે ને, મને કોઈ પૂછે ને કે તમને ગામડાનું શું ગમતું, એટલે હું કહું ઓલી ચૂડેલ આવતી ને મને બહુ ગમતી છે. એ આવે, મારે ચવાણું ખાવું છે ને મારે ફલાણું ખાવું છે, મારે બોઈ પેટિયા લેવા છે, અને એ જે કરે એ તો જેને જોયું હશે એને ખબર, માવડીઓને મોટી માવડીઓને ખબર આવે. અને એ આવે, માતાઓને આવે, અને પછી ધૂણે, અને પછી અને પછી આખું ગામ એને વડાવા નીકળે સાહેબ. અને પછી જે વડાવા ગયા હોય ને પ્રદીપભાઈ, એને બધું માગ્યું હોય, ધૂણતા ધૂણતા હું કરીને માગે બધું. એ મને જોયેલું મેં દ્રશ્ય. પછી કે મારે પેંડા ખાવા છે અને મારે મારે ચવાણું ખાવું છે ને આવું જ માગે. હા, એ વખતે આ પાઉંભાજી હતી નહીં, નકર માગે જ તે એમ. હા, અત્યારે તો આવતી નથી, નકર સો ટકા એમ કે મને પીઝા જોશે સાહેબ, હા મને હોનેસ્ટના પીઝા જોશે, આ કહે છે સાહેબ. હા કે જો અત્યારે આવતી હોત ને તો કહેતી સાહેબ, પણ એ વખતે કંઈ આવું હતું નહીં. હા, આવું કંઈ હતું જ નહીં સાહેબ. બીજું તો ના માગે તો કંઈ નહીં, પાણીપુરી તો સો ટકા માગે. એ ચૂડેલ હોય કે ના હોય, ના હોત તોય માગે જ સાહેબ. એ બાને પાણીપુરી મળી જાય સાહેબ. અરે આનંદ કરો, એ તમને આનંદ કરાવું છું બધા. પણ એ જે આવતું ને પછી શું કરે, એને બધા વડાવા નીકળે અને પછી એ દોડે, એવું જોઈએ ને, એવું હોય ને પ્રકાશ, સાચી વાત ને. એ દોડે એટલે વાંહે બધા હોય, એને જે વાળવા વાળા એ છોકરાઓ અને યુવાન છોકરાઓ, અને પછી ગામની બહાર જઈને પડે પડે ને એટલે અહીંયા બધું પેંડા અને એ ચવાણું બધું મૂકે, અને પછી ગોળ કુંડાળું કરે એટલે ચૂડેલ છે ને ઊભી થઈને ઘરે આવતી રહે, પણ એના પેંડા ને ચવાણું જે વડાવા ગયા હોય ને એ ખાઈ જાય સાહેબ, એ ખાઈ જાય. એ એ ચૂડેલ ખાય કે ના ખાય, જે વડાવા ગયા હોય ને, હા એ ખાઈ જાય. ગા આરતીની શોભા એક લીટી ગાવે, આ બધું ખાઈ ગયું છે.
આરતીની શોભા હોજી રે મારા રામજીના ધામમાં, ધમધમે નગારા રે હોજી રે મારા રામજીના ધામમાં. રામજીના ધામમાં વાંજિયા રે આવે, વાંજિયાના ધામમાં વાંજિયા રે આવે, વાંજિયાને પુત્ર આપે હોજી રે મારા રામજીના ધામમાં. વાંજિયાને પુત્ર આપે હોજી રે મારા રામજીના ધામમાં. આરતીની શોભાય પાર, ઓજી રે મારા રામજીના ધામ.
એટલે સાંજે આરતી ટાણું થયું ને પેલાનો વૈરાગ્ય ઉતરી ગયો છે કે હવે ગિરનાર કઈ બાજુ આવશે. એટલે જેમ જેમ અંધારું થતું ગયું ને એમ પાછો આવ્યો, ગિરનાર બાજુ ના ગયો, ઘર તરફ પાછો આવ્યો. હવે નીકળ્યો તો ગિરનાર જવાનું, આવ્યો ઘર તરફ પાછો. હવે સાંજનું ટાણું, ફળિયામાં પેલી બેન ચૂલો પ્રગટાવીને તાવડી મૂકી અને રોટલા કરતી હતી. બાજુ બાજુ બે છોકરા બેઠા હતા. હવે સીધે સીધું તો ઘરમાં કેમ આવું, કારણ કે વટનો સવાલ હતો ને, થોડો થોડોક વટનો સવાલ હતો. હા, એટલે જે બાજુ પેલી બેન રોટલા કરતી હતી એની સામે આમ, એટલે સામે દિવાલે દિવાલ ઉપર ચડ્યો, એટલે કે જે દિવાલ હતી એની ઉપર આમ મોઢું ઊંચું કરી કરીને જોવા લાગ્યો કે આ કરે છે શું. એટલે દિવાલમાંથી ધીરે રહીને બોલ્યો કે ગિરનાર કા રાસ્તા કિધર હે. બીજું તો કાંઈ બોલાય એવું હતું જ નહીં, કારણ કે સાધુ બનવા નીકળ્યો હતો ને. એટલે બેનની નજર પડી અને એમ થયું કે આ બનાવટી બાવો આવ્યો લાગે છે, કારણ કે ઓળખી જાય ને બેન તો અવાજ ઉપરથી. એટલે બેને ધ્યાન ના દીધું, એટલે ફરીને કીધું કે ગિરનાર કા રાસ્તા કિધર હે. એટલે છોકરાઓ બે ઊભા થયા, નજીક ગયા અને જોવા લાગ્યા કે આમ વેશ ઉપરથી ઓળખાતા નથી પણ અવાજ ઉપરથી આપણા હોય એવું લાગે છે, કારણ કે છોકરાએ જોયેલો ને વેશ બદલી ગયેલો ને, એટલે છોકરાને ખબર પડી ગઈ કે આ આપણા નજીકના છે, એટલે આમાં પડાય નહીં, આપણે ઘરમાં જતું રહેવાય. છોકરાઓ બહુ ડાયા હોય છે. અત્યારના અત્યારના જે આ નવી પેઢી કોમ્પ્યુટરની જે મોબાઈલની પેઢી આવે ને એ તો બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે. હા, આ નવી જે આ બે હજાર ને અગિયાર પછીની જે પેઢી છે ને એ તો બધું ઇન્સ્ટન્ટ છે બધું. એની સામે બહુ બોલાય નહીં, એની સામે જેવું તેવું કરાય નહીં, એની સામે બધું ધ્યાન રાખવું પડે. બહુ બહુ હોશિયાર છે, બહુ બહુ. અને હું દરેક માતા પિતાને કહું છું કે આ નવી પેઢી, નવી જનરેશન છે ને એ તો બહુ બહુ હોશિયાર છે. શિક્ષક ભણાવતા એને એને ગોથે ચડાવી દે એવી પેઢી છે સાહેબ. હા હા ખરેખર. હા, એક શિક્ષક ભણાવતા હતા અને આમ ટેબલ ઉપર આમ મીણબત્તી મૂકી અને મીણબત્તી મીણબત્તી પ્રકાશ બી પ્રગટાવી અને કીધું કે છોકરાઓ આ પ્રકાશ આવ્યો ક્યાંથી? બધા છોકરાઓ આમ થોડી વાર આમ આમ વિચાર કરવા માંડે કે આનું શું કહેવું. હવે તમને ખબર છે કે આખા ક્લાસમાં કોઈક એકાદો તો હોય ને સાહેબ, છેલ્લી બેન્ચમાંથી ઊભો થયો, આવ્યો. સાહેબ કે તને આવડે છે? કે હા આવડે છે. તો જવાબ આપ, પ્રકાશ આવ્યો ક્યાંથી? નજીક આવ્યો, મીણબત્તી સળગતી હતી, ફૂંક મારી ઓલવી નાખી, ઓલવી નાખી, ફૂંક ફૂંક મારીને ઓલવી નાખી. સાહેબ કે મેં તને પૂછ્યું પ્રકાશ આવ્યો ક્યાંથી? તો સાહેબ કે હું તમને પ્રશ્ન પૂછું છું, આ ગયો ક્યાં? આ તમે આનો જવાબ દો કે આ ગયો ક્યાં? સાહેબ કે એ મને ખબર નથી, તો આવ્યો ક્યાંથી મને ક્યાંથી ખબર હોય કે? આવા છોકરા થઈ ગયા છે અત્યારે. બહુ બહુ ધ્યાન રાખવું પડે છોકરાનું. ગિરનાર કા રાસ્તા કિધર હે, સાધુના લક્ષણોની વાત ચાલતી હતી. એટલે બેને કઈ જવાબ ના આપ્યો. એટલે પાછો સામે દિવાલથી આ બાજુ જ્યાં બેન રોટલા કરતી હતી ત્યાં દિવાલ નજીક હશે, એટલે આમ ફરીને પાછો દિવાલ ઉપર આવ્યો અને કીધું કે ગિરનાર કા રાસ્તા કિધર હે? બેને જવાબ જ ના આપ્યો, જવાબ જ ના આપ્યો. એટલે છેલ્લે થાકીને પેલો દરવાજો બંધ હતો એ ખખડાવા લાગ્યો. એટલે બેનને હવે ખબર પડી ગઈ કે હવે બાવો આવ્યો, હવે હવે આવ્યો બાવો. જોર જોરથી ખખડાવા લાગ્યો અને જ્યાં બેને દરવાજો ખોલ્યો ત્યાં તો પાછો પાછું હજુ હજુ પાછો પડતો નથી, ધીરે કરીને કે મૈયા અરે તારી ગિરનાર કા રાસ્તા કિધર હે? કે આને આ બેનનો મગજ ગયો, થોડો તપી ગયેલો સાહેબ. હા હા આમ તો ક્યારે માતૃશક્તિ ક્યારે પોતાના પતિનું અપમાન ન કરે, પણ પછી અતિની ગતિ ન હોય. સીધો પકડ્યો કાંઠલો, કાંઠલો પકડ્યો, આમ જ કર્યું, ઈધર આવી ગયા. પેલો રોટલો દેખાય છે કે હા દેખાય છે, એ પેલા ખાઈ લે. અને તું મને શું પૂછતો તો ગિરનાર કા રાસ્તા કિધર છે? પેલા ઘરમાં જે ઓરડો છે ને એ ગિરનાર છે ને, કાલથી કામ ધંધે ચડી જજે, નકર ઠેઠ ગિરનાર મૂકી જઈશ છે નાઈ. હા, તે મને પૂછ્યું છે ને કે ગિરનાર કા રાસ્તા કિધર હે, આ રોટલો ખાઈ લે ને સુઈ જા અને સવારથી કામ ધંધે ચડી જાજે અને કાલથી કામ ધંધે જોઈએ. સાહેબ, માતૃશક્તિ બધું કરી શકે છે. કોઈ સફળ પુરુષની પાછળ કોઈ માતૃશક્તિનું બહુ મોટું યોગદાન હોય છે.